૨૭મી માર્ચ ૨૦૨૪, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ જાણતા હોવા છતાં યહૂદા ઇસ્કારિયોતને વાળતા નથી કે ત્યાંથી પલાયન થઈ નથી જતા, કારણ ઈસુને પણ પ્રભુમાં એટલો વિશ્વાસ છે કે તેમના જીવનમાં પ્રભુની જ યોજના પાર પડવાની છે. શાસ્ત્રમાં કહેલું છે, અર્થાત પ્રભુની જ યોજના છે કે ઈસુ યહૂદા ઇસ્કારિયોતના દગાથી આ દુનિયામાંથી વિદાય લે. આમ ઈસવીસન પૂર્વે 550 આસપાસ બીજા યશાયા પ્રભુ ઈસુની વાત કહેતા હતા. યહૂદા ઇસ્કારિયોત પોતાની સ્વતંત્ર ઈચ્છાથી ઈસુને દગો કરવાનો ભાગ ભજવે છે, એટલે પ્રભુ તે દગાને પોતાની યોજનાનો એક ભાગ બનાવે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.